પ્રભુનો આભાર માનું છું આ સુંદર સમયને માટે. ફરી તમારી સાથે પરમેશ્વરના વચનો સાથે જોડાવાના માટે દેવે કૃપા પૂરી પાડી છે. અને જે સિરીઝ આપણે સ્ટાર્ટ કરી છે કે ગીતશાસ્ત્ર 65 અને બીજી કલમ કે હે પ્રાર્થનાના સાંભળનાર, સર્વલોક તારી પાસે આવશે. અને એ વચન પર આપણે લગાતાર મનન કરી રહ્યા છે. અને પરમેશ્વર એ વચનો દ્વારા સાંભળનાર દરેક વ્યક્તિને આહવાન આપે છે કે તમે એક પ્રાર્થના યોદ્ધા અને પ્રાર્થના કરનાર વ્યક્તિ તમે બનો એવી પિતા પરમેશ્વરની ઈચ્છા છે. કેમ કે એ તો પોતે એણે પ્રગટ કર્યું છે કે હું તો પ્રાર્થનાનો સાંભળનાર પરમેશ્વર છું. અને જ્યારે હું પ્રાર્થનાનો સાંભળનાર પરમેશ્વર છું, તો મારા પર વિશ્વાસ કરનારાઓ દરેક વ્યક્તિ પ્રાર્થના કરે એ બહુ મહત્વની બાબત છે, બરાબર? અને પ્રાર્થના માટે એક પર્ટિક્યુલર આપણો એક સમય હોવો જોઈએ, પર્ટિક્યુલર એક આપણે એક ટાઈમ ટેબલ હોવો જોઈએ કે જે આપણે ફોલો કરવાનું છે. કેમ? કેમ કે આપણા દેવે આપણને આહવાન આપ્યું છે, આપણા ઉદ્ધારકર્તાએ આપણને આહવાન આપ્યું છે કે તમે આવો અને પ્રાર્થના કરો, તાકી તમારો પ્રાર્થનાનો સાંભળનાર પરમેશ્વર તમારી પ્રાર્થના સાંભળીને અદ્ભુત જેવા જવાબો આપે અને પ્રગટ કરી શકે કે હું ખરો પરમેશ્વર છું અને મારા વગર બીજો કોઈ પરમેશ્વર નથી. એને આપણે બીજી રીતે એવી રીતે સમજી શકીએ છીએ કે એક માણસ પ્રાર્થનાની સ્કૂલ દેવે ખોલી છે અને પરમેશ્વર કહે છે કે આ એડમિશન ઓપન છે કે તમે આવો અને આ પ્રાર્થનાની સ્કૂલમાં તમે પોતાને જોડાવો અને તમે એક પ્રાર્થના કરનાર વ્યક્તિ બનો, એવી ઈચ્છા સાથે પરમેશ્વરે પવિત્ર આત્મા દ્વારા આ પ્રકટીકરણ દાઉદને આપ્યું ને અહીં દાઉદ દ્વારા કહેવડાવ્યું કે જ્યારે બી કોઈ બાઇબલ વાંચે ત્યારે એને એક વાત ખબર હોવી જોઈએ કે પરમેશ્વરના, દેવ પિતાના ઘણા બધા નામોમાં એક નામ છે કે પ્રાર્થનાના સાંભળનાર પરમેશ્વર. હાલેલુયા. અને જ્યારે એ સાંભળશે અને કાર્ય કરશે ત્યારે શું થશે? સર્વ લોકો એ દેવની પાસે આવશે. અને લોકો તો આવશે જ, પણ પ્રાર્થના કરનાર આશીષિત થશે, પ્રાર્થના કરનારનું જીવન આશીષિત થશે, પ્રાર્થના કરનારનો પરિવાર આશીષિત થશે, પ્રાર્થના કરનારની બઢોતરી થશે, પ્રાર્થના કરનારા શું હશે? પરમેશ્વરનો મહિમા જોશે. અને એટલા માટે આવો આપણે એક નિર્ણય કરીએ, આપણે એક નિર્ણય કરીએ કે હું પ્રાર્થના યોદ્ધો બનીશ.
હું પ્રાર્થનામાં સમય વિતાવીશ, હું પ્રાર્થના કરનાર વ્યક્તિ તરીકે ઓળખાઈશ. અને એવી રીતે મારા પ્રિયો, આપણે એક નિર્ણય સાથે આગળ વધવાનું છે. કેમ? કેમ કે દેવ આહવાન આપી રહ્યો છે. પ્રાર્થનાની સ્કૂલમાં પરમેશ્વર તમને ને મને આમંત્રણ આપી રહ્યા છે કે તમે આવો ને એમાં તમે એડમિશન લો અને તમે અને હું, આપણે સર્વ પ્રાર્થના કરનારા બનીએ એવી દેવની ઈચ્છા છે. એક ઈચ્છા આપણે જાહેર કરીએ. જેવી રીતે આપણે ગીતશાસ્ત્ર એનો 85મો અધ્યાય કાઢીએ છીએ અને જ્યારે આપણે એની છઠ્ઠી કલમ વાંચીએ છીએ, ત્યાં એવું લખેલું છે કે શું તું અમને ફરીથી સજીવન નહીં કરશે કે તારામાં તારા લોક હરખાય? એક વ્યક્તિગત જાગૃતિને માટે અહીં આ ગીત રચનાર પરમેશ્વરને પ્રાર્થના કરે છે, યાચના કરે છે, પ્રભુ, તું અમને સજીવન કર, આત્મિકતામાં સજીવન કર, અમારા પ્રાર્થના જીવનમાં સજીવન કર, અમારા વિશ્વાસમાં સજીવન કર, અમારી ડેલી લાઈફમાં તું અમને સજીવન કર એક આત્મિક રીતે, તાકી શું થાય, તું એવી રીતે કાર્ય કર કે તારામાં તારા લોકો હરખાય અને પરમેશ્વરમાં પરમેશ્વરના લોકો હરખાય. એના માટે પરમેશ્વર છે કે તમે મને પ્રાર્થના કરો અને પ્રાર્થના દ્વારા તમે એ બાબતને સમજી શકશો. કેમ કે જ્યારે આપણે યશયા પ્રબોધકનું પુસ્તક ખોલીએ છીએ, એનો 56મો અધ્યાય, કેમ કે આપણે વાંચીએ કે શું કે તારામાં તારા લોકો હરખાય, તો હરખવાના માટે, ખુશ થવાના માટે, આનંદિત થવાના માટે એક રસ્તો પરમેશ્વરનો આ દાસ પ્રબોધક યશયા એવું લખે છે 56મા અધ્યાયમાં, 56 અને જ્યારે આપણે 7મી કલમ વાંચીએ છીએ, તેમને તો હું મારા પવિત્ર પર્વત પર આણીશ અને મારા પ્રાર્થનાના મંદિરમાં તેમને આનંદિત કરીશ. હાલેલુયા. આનંદિત થવાનું એક જે સ્થળ છે તે શું છે? પ્રાર્થનાનું મંદિર, જે આજે આપણે ચર્ચ કહીએ છીએ, સભાસ્થાન કહીએ છીએ. એટલા માટે દાઉદે શું કહ્યું? જ્યારે કોઈએ મને કહ્યું કે ચાલો આપણે પરમેશ્વરના ઘરે જઈએ, ત્યારે હું આનંદિત થઈ ગયો. Amen, hallelujah. અને એ જ બાબત અહીં યશયા પ્રબોધક કહે છે કે પ્રાર્થનાના મંદિરમાં તમને આનંદિત કરીશ. આમેન. તો તમે દુઃખમાં છો તો પ્રાર્થનાના મંદિરમાં તમે આવો. શું કોઈ તમે એક ખેદિત જીવન જીવી રહ્યા છો તો આવો, તમે પ્રાર્થનાના મંદિરમાં તમે આવો. કેમ કે ત્યાં પ્રાર્થનાના મંદિરમાં પ્રાર્થનાનો સાંભળનાર પરમેશ્વર છે કે જે તમને આનંદિત કરશે, તમારા આંખમાંથી એ આંસુને લૂછી નાખશે, દુઃખના આંસુને લૂછી નાખશે, એ સંકટના આંસુને લૂછી નાખશે, એ ચિંતાના આંસુને લૂછી નાખશે. કોઈ પણ પ્રકારની સમસ્યામાં તમે ફસાયેલા છો, એ સમસ્યાના આંસુઓને તો લૂછી નાખશે. પણ ક્યાં હોવું પડશે? પ્રાર્થનાના મંદિરમાં. કેમ કે આપણો જે મુદ્રા વચન શું છે? ગીતશાસ્ત્ર એનો 65મો અધ્યાય અને બીજી કલમ, અને ત્યાં શું લખવામાં આવ્યું છે કે હે પ્રાર્થનાના સાંભળનાર, સર્વલોક તારી પાસે આવશે. કેમ કે પ્રાર્થનાના મંદિરમાં પ્રાર્થનાનો સાંભળનાર પરમેશ્વર છે અને એ પ્રાર્થનાનો સાંભળનાર પરમેશ્વર જે કોઈ પ્રાર્થનાના મંદિરમાં આવે છે ને જાય છે ને ઘૂંટણો પડે છે ને એને હાક મારે છે, એને શું કરે છે? આનંદિત કરે છે. અને આગળ શું કહેવામાં આવ્યું છે કે તેમના દહનાર્પણ તથા તેઓના યજ્ઞો મારી વેદી પર માન્ય થશે. દહનાર્પણ, જે કઈ બાબતો તેઓ લઈને આવશે, દહનાર્પણ, પ્રાર્થના રૂપી દહનાર્પણ, સ્તુતિ રૂપી દહનાર્પણ, આરાધના રૂપી દહનાર્પણ, મારા સમયનું દહનાર્પણ, જે કંઈ પણ તે લઈને આવશે, જે કંઈ એ મારી પાસે માંગશે, મને કહેશે, તો શું કરશે? એને હું માન્ય કરીશ. કેમ કે મારું મંદિર સર્વ પ્રજાઓને સારું પ્રાર્થનાનું મંદિર કહેવાશે. અને પરમેશ્વરે શરૂઆતથી જ કહી દીધું કે દેવનું મંદિર પ્રાર્થનાનું મંદિર કહેવાશે, દેવનું મંદિર પ્રાર્થનાનું મંદિર કહેવાશે. અને એટલા માટે જ્યારે ઈસુ મસીહ આ પૃથ્વી પર હતો ત્યારે ઈસુ મસીહ પણ આ કલમને એવી રીતે કહી. જ્યારે આપણે માર્કને લખેલું સમાચાર એનો જ્યારે આપણે 11મો અધ્યાય ખોલીએ છીએ અને જ્યારે 17મી કલમ વાંચીએ છીએ, ત્યાં એવું લખેલું છે, અને તેથી બોધ કરતા તેણે કહ્યું, ઈસુએ કહ્યું કે શું એમ લખેલું નથી? ક્યાં લખેલું છે? યશાયા 56મો અધ્યાય 7મી કલમમાં શું લખેલું છે કે મારું ઘર સર્વ દેશનાઓને સારું પ્રાર્થનાનું ઘર કહેવાશે, પણ તમે તેને લૂંટારાઓનું કોતર કર્યું છે. એટલી તો એ દુઃખની વાત છે, બરાબર ને, કે જે ઘર પ્રાર્થનાનું ઘર કહેવાશે, જે મંદિર પ્રાર્થનાનું મંદિર તરીકે ઓળખાવવું જોઈએ, ત્યાં શું દરેક દુનિયાવી બાબતો થાય છે અને જે થવી જોઈએ, જેના માટે એ સ્થળ છે, એ જ બાબત એબસન્ટ હતી. અને શું એબસન્ટ હતું? પ્રાર્થના. અને એટલા માટે ઈસુએ તેઓને યાદ અપાવવા પડ્યું કે એ લખેલું છે કે દેવનું મંદિર એ પ્રાર્થનાનું મંદિર કહેવાશે. અને એટલા માટે મારા પ્રિયો, આ પ્રાર્થનાના મંદિરમાં કોણ ઉપસ્થિત હોય છે? યેસુ મસીહ ઉપસ્થિત હોય છે, બાપ ઉપસ્થિત હોય છે, પિતા ઉપસ્થિત હોય છે. અને જે કોઈ હાંક મારે છે, જે કોઈ પ્રાર્થના કરે છે, જે કોઈ યાચના કરે છે, જે કોઈ એની પાસે આવીને, ઓ હાલેલુયા, પોતાને ખાલી કરે છે, પરમેશ્વર એની મુલાકાત લે છે, પરમેશ્વર એને બ્લેસ કરે છે, પરમેશ્વર એને જાગૃત કરે છે અને એ જાગૃતિ મોકલીને એ પરમેશ્વર એનો મહિમા પ્રગટ કરે છે. અને એટલા માટે મારા પ્રિયો, આજે એ એક સિરીઝ એટલા માટે પવિત્ર આત્માએ મારા હૃદયમાં મૂકી કે તમારા સુધી અને આપણા સર્વ સુધી એ વચનો પહોંચે કે આવો એક પ્રાર્થના મુવમેન્ટ આપણે સ્ટાર્ટ કરીએ.
એક વ્યક્તિગત મુમેન્ટ છે. એવું એક વ્યક્તિગત મુમેન્ટ આપણે સ્ટાર્ટ કરીએ. એક પ્રાર્થનાની જાગૃતિ વ્યક્તિગત જીવનમાં આવે અને વ્યક્તિગત જીવનની એ પ્રાર્થના શેમાં કન્વર્ટ થશે? ફેમિલીમાં કન્વર્ટ થશે અને ફેમિલીમાં પ્રાર્થનાની જાગૃતિ આવશે અને એ ફેમિલી પછી કલીસિયામાં કન્વર્ટ થશે અને કલીસિયામાં જાગૃતિ આવશે. ત્યારબાદ એ કલીસિયાની જાગૃતિ એક ગામમાં હશે, ગામમાં પ્રાર્થનાની જાગૃતિ આવશે અને પછી એ રાજ્યમાં અને દેશમાં અંદર પ્રાર્થનાની આત્મિક જાગૃતિ આવશે. અને એટલા માટે મારા પ્રિયો, પરમેશ્વર પવિત્ર આત્મા તમને ને મને આહવાન આપી રહ્યું છે કે આવો પ્રાર્થના કરીએ, આવો પ્રાર્થના કરીએ. કેમ કે જવાબ આપવાના માટે તો દેવ રેડી છે, તમારી ને મારી પ્રાર્થના સાંભળવાના માટે તો દેવ રેડી છે. એવી કોઈ બાબત પરમેશ્વરના માટે અશક્ય નથી. પ્રાર્થના કરીને માંગી તો જોઈએ, ઘૂંટણો પર આપણે આવી તો જોઈએ, પ્રભુને હાથ મારીને તો જોઈએ. એ આંધળા બાર્તિમાઈએ બૂમ મારી કે હે દાઉદના દીકરા, મારા પર દયા કર. એને બૂમ મારી, એને હાક મારી, ઓ એના પર દયા કરવામાં આવી. એક વખત પ્રાર્થના તો કરી જોઈએ મારા પ્રિય. એવો કોઈ વિષય તમને લાગે છે કે it is impossible, દેવ પાસે આપણે આવીને એને પ્રાર્થના તો કરીએ અને એક્સપેક્ટ કરીએ કે મારો દેવ આ કાર્યને કરશે અને ચોક્કસ એ પરમેશ્વર કરશે. તો આપણે આ એક શબ્દ પર આજે વિશેષ મનન કરનાર છે કે પ્રાર્થનાનું મંદિર, દેવનું ઘર પ્રાર્થનાનું મંદિર કહેવાશે. અને ત્યાં શું થવું જોઈએ? પ્રાર્થના થવી જોઈએ. શું થવું જોઈએ? પ્રાર્થના થવી જોઈએ. અને મારા પ્રિયો, એક રેવલેશન આપણને અહીં એવું મળે છે કે શું રિવેલેશન મળે છે? જ્યારે આપણે પહેલો કરિંથ એનો ત્રીજો અધ્યાય ખોલીએ છીએ, પહેલો કરિંથ એનો આપણે જ્યારે ત્રીજો અધ્યાય ખોલીએ છીએ ત્યારે અહીં કંઈક અલગ, શું કંઈક એક નવું પ્રકટીકરણ તમને મળે છે. હવે યાદ રાખજો, યશાયા પ્રબોધક એનો 56મો અધ્યાય 7મી કલમ, તે જ કલમ યેસુ મસીહ માર્કની લખેલું સુસમાચાર એના 11મા અધ્યાય 17મી કલમમાં કહે છે કે દેવનું ઘર, દેવનું મંદિર પ્રાર્થનાનું મંદિર કહેવાશે. અને જ્યારે આપણે પહેલો કરિંથ એનો ત્રીજો અધ્યાયને 16મી કલમ વાંચીએ છીએ, અહીં સંત પોલ એવું લખે છે, પવિત્ર આત્માએ એવું લખ્યું કે તમે દેવનું મંદિર છો. આમેન, હાલેલુયા. શું કહે છે કે તમે દેવનું મંદિર છો અને તમારામાં દેવનો આત્મા વસે છે, એ શું તમે નથી જાણતા? ઓ વાવ! જો કોઈ દેવના મંદિરનો નાશ કરે તો દેવ તેનો નાશ કરે છે, કેમ કે દેવનું મંદિર પવિત્ર છે અને તે મંદિર તમે છો. હાલેલુયા. શું કહે છે કે તમે દેવનું મંદિર છો. પવિત્ર આત્મા કહે છે કે તમે દેવનું મંદિર છો, મતલબ કે આપણે દેવનું મંદિર છે. તમે મારી સાથે રિપીટ કરો. શું કહે છે કે હું દેવનું મંદિર છું.
આપણે કહીશું, હું દેવનું મંદિર છું. અને જો હું દેવનું મંદિર છું તો આગલો નિયમ શું છે કે દેવનું મંદિર પ્રાર્થનાનું મંદિર કહેવાશે. દેવનું મંદિર પ્રાર્થનાનું મંદિર કહેવાશે. તો મારા પ્રિયો, શું આપણે પોતાને એક વિશ્વાસુ તરીકે દેવના મંદિર તરીકે જોઈએ છે ત્યારે શું આ મંદિરમાં પ્રાર્થના છે? કેમ કે નિયમ છે, પવિત્ર આત્મા કહે છે, બાઇબલ કહે છે, બાઇબલનો પરમેશ્વર કહે છે કે દેવનું મંદિર પ્રાર્થનાનું મંદિર કહેવાશે. Amen, hallelujah. અને એનું રિવોલ્યુશન શું છે કે આપણે પોતે દેવનું મંદિર છે. અને હું જ્યારે દેવનું મંદિર છું ત્યારે હું એક પ્રાર્થના કરનાર વ્યક્તિ હોવો જોઈએ. હું વિશ્વાસુ છું, પ્રાર્થના કરનાર. એ બાબત હું વારંવાર કહીશ. હું આગેવાન છું, પ્રાર્થના કરનાર. હું લીડર છું, પ્રાર્થના કરનાર. હું આરાધક છું, પ્રાર્થના કરનાર. મારી પાસે અલગ 5 ફોલ્ડ મિનિસ્ટ્રી છે. એપોસલ કે પ્રબોધક, સુવાર્તિક, પાળક, શિક્ષક. પણ હું કોણ છું? દેવનું મંદિર છું. અને હું દેવનું મંદિર છું તો ત્યાં શું હોવું જોઈએ? પ્રાર્થના હોવી જોઈએ. આમેન. અને એટલા માટે મારા પ્રિયો, આ રિવોલ્યુશનને આપણે સમજવું પડશે અને આ રિવોલ્યુશન આપણામાં એક પ્રાર્થનાની જાગૃતિ લઈને આવશે. પ્રભુ તમને ને મને એવી રીતે જોઈ છે અને ત્યારે કહે છે કે દીકરા, તું તો પ્રાર્થનાનું મંદિર છે, તું મારું મંદિર છે અને મારું મંદિર પ્રાર્થના કરનારું મંદિર હોવું જોઈએ. તો શું મારા પ્રિય, આપણો કોઈક સ્પેશિયલ ટાઈમ ટેબલ છે પ્રાર્થના માટે? એટલા માટે મેં લાસ્ટ વિડીયોમાં આપણે શું શીખ્યા હતા કે આપણે એક લાઈફસ્ટાઈલ બનાવીએ. પ્રાર્થના આપણી લાઈફસ્ટાઈલ હોવી જોઈએ, આપણી જીવનશૈલી હોવી જોઈએ પ્રાર્થના, કે જે કોણે દાઉદે અપનાવી હતી કે હું 7 વાર તારી પ્રશંસા સ્તુતિ કરીશ દિવસે. દાનિયેલે એ લાઈફસ્ટાઈલ અપનાવી હતી કે એની લાઈફસ્ટાઈલ શું હતી કે 3 વખત હું એ પ્રાર્થનાના સાંભળનાર પરમેશ્વર સાથે વાતચીત કરીશ અને એને પ્રાર્થના કરીશ. અને મારા પ્રિયો, આ પ્રાર્થનાનું મંદિર જે તમે અને હું છે, આજથી તમે પોતાને કેવી રીતે જોશો કે હું તો દેવનું મંદિર છે અને આ મંદિરમાં પ્રાર્થના થવી જોઈએ. Amen, hallelujah. તો પ્રિય, આજે આપણે નિર્ણય કરવાનો છે. આ એ પવિત્ર આત્મા આજે તમારી મારી સાથે વાતચીત કરી રહ્યો છે કે મારા દીકરા, મારી દીકરી, પ્રાર્થના. શું કહેવા માંગે છે? પ્રાર્થના. કેમ કે હું મંદિર છું તો નિયમ શું છે? એ મંદિર પવિત્ર હોવું જોઈએ અને એ પવિત્ર મંદિરમાં પ્રાર્થના થવી જોઈએ. Amen, hallelujah. અને મારા પ્રિયો, એ બાબત આપણે ઈસુ મસીહમાં જોઈ શકીએ છીએ. ઈસુ મસીહ એ પ્રૂવ કરી ત્યારે એ મનુષ્ય સ્વરૂપમાં આ પૃથ્વી પર આવે છે ત્યારે આ વચન તેના માટે પણ હતું, ઈસુ મસીહ માટે પણ હતું. અને એટલા માટે જ્યારે આપણે કેટલી કલમો આપણે ફટાફટ જોઈ લઈએ, તાકી આપણને ખ્યાલ આવે કે ઈસુ મસીહનું જીવન એક પ્રાર્થનાનું જીવન હતું. ઈસુ મસીહનું જીવન કેવું હતું? એ પ્રાર્થનાનું જીવન હતું. કેમ કે એને ખબર હતી કે એનું જે શરીર છે એ દેવનું મંદિર છે અને દેવનો આત્મા ત્યાં વાસો કરે છે. તો એ આત્મા ત્યાં વાસો કરે છે તો એ મંદિર પ્રાર્થનાનું મંદિર કહેવાવું જોઈએ. એટલા માટે એકાંતે જઈને એને પ્રાર્થના કરી. આખી આખી રાત ઈસુ મસીહે પ્રાર્થના કરી, પહાડ પર જઈને એને પ્રાર્થના કરી. જ્યારે આપણે લુકને લખેલું સમાચાર એનો આપણે 5મો અધ્યાય અને 16મી કલમ વાંચીએ છીએ, ત્યારે ત્યાં એવું લખવામાં આવે છે કે પોતે ઈસુ મસીહ એકાંત રાનમાં જાય છે અને એ પ્રાર્થના કરે છે. Amen, hallelujah. આપણે અને એ જ લુકમાં આપણે આગળ છઠ્ઠો અધ્યાય અને 12મી કલમ અને 13મી કલમ વાંચીએ છીએ, ત્યાં એવું લખવામાં આવે છે કે તે દિવસમાં તે ઘરથી નીકળીને કોઈ એક પહાડ પર પ્રાર્થના કરવા ગયો અને આખી રાત તેણે ત્યાં પ્રાર્થના કરી. Amen, hallelujah. જ્યારે આપણે માથ્થીને લખેલું સમાચાર એને 14મો અધ્યાય અને 23મી કલમ વાંચીએ છીએ, ત્યાં એવું લખવામાં છે કે અને લોકોને તેને વિદાય કર્યા પછી તે પ્રાર્થના કરવાને પહાડ પર એકાંતે ગયો. આમેન. કેમ કે એ પ્રકટીકરણ, એનું રિવલેશન ઈસુ મસીહને હતું કે જ્યારે હું મનુષ્ય સ્વરૂપમાં આ પૃથ્વી પર છું તો પ્રાર્થના એ મારી જીવન શૈલી છે. The prayer is my lifestyle. I cannot live without prayer. પ્રભુનો દાસ જોન હાઇડ વિશે શું કહેવામાં આવે છે કે એને પ્રેઇંગ હાઇડ એવું નામ આપવામાં આવ્યું. કેમ? કેમ કે એ પ્રાર્થના કરનાર હતો. વિલિયમ બુથ પ્રાર્થના કરનાર હતો કે જેણે પવિત્ર આત્માના મુવમેન્ટ માટે એને પરમેશ્વરે એને બહોતાયતથી ઉપયોગ કર્યો. પરમેશ્વરનો દાસ ચાર્લ્સ ફિની એ પ્રાર્થના કરનાર હતો, એટલા માટે પરમેશ્વર એનામાં રહીને એ પ્રગટ થતો અને એક અદ્ભુત જેવી આત્મિક જાગૃતિ પરમેશ્વરે એનામાં રહીને મોકલાવી. એ આવનાર દિવસોમાં તેઓના જીવન વિશે આપણે શીખીશું, પરંતુ પ્રાર્થના, ઈસુ મસીહ પ્રાર્થના કરનાર યોદ્ધો હતો. હાલેલુયા. 12 શિષ્યો એને પસંદ કર્યા, એના પહેલા ઈસુ મસીહ શું કરી? પ્રાર્થના કરી. હાલેલુયા. તમે જુઓ કે એ જ્યારે એના અંતિમ દિવસોમાં હતો આ પૃથ્વી પર અને ક્રૂસ પર એ પોતાનું સ્વાર્પણ કરે, બલિદાન આપે, એના પહેલા શું કરે છે? એ ગેથસમન બાગમાં જાય છે અને શું કરે છે? એ પ્રાર્થના કરે છે. રાત્રિનો સમય છે, એ શું કરે છે? એ પ્રાર્થનામાં જીવન વિતાવે છે. કેમ કે એને ખબર છે કે પ્રાર્થના કર્યા વગર હું રહી નહીં શકું. કેમ કે પ્રાર્થના શું છે? પ્રાર્થના એ પરમેશ્વરના દિલની ધડકનને આપણે સાંભળી શકીએ છીએ. પ્રાર્થના આપણે પરમેશ્વર પિતાના દિલને આપણે જાણી શકીએ છીએ, એના અવાજને આપણે જાણી શકીએ છીએ. અને ઈસુ મસીહ એ અવાજ સાંભળવાને માટે કેવો હતો? એ યુઝ ટુ હતો.
એ દર રાત્રે પરમેશ્વરની એ ચરણોમાં બેસતો અને એ પ્રાર્થના કરતો અને પરમેશ્વર એને પ્રગટ કરતો કે આવતીકાલની સેવા તારે કેવી રીતે કરવાની છે. તો મારા પ્રિયો, જો આપણા ઉદ્ધારકર્તા, આપણા તારણહાર, ઓ હાલેલુયા, સૃષ્ટિ જેના દ્વારા બનાવવામાં આવે છે એ યેસુ મસીહને પ્રાર્થનાની એટલી જરૂર હતી, તો તમને ને મને કેટલી વિશેષ એ પ્રાર્થનાની જરૂર છે. અને એટલા માટે મારા પ્રિયો, પવિત્ર આત્મા આ દિવસોમાં તમારી ને મારી સાથે એવી રીતે વાર્તાલાપ કરી રહ્યો છે કે તમે એક પ્રાર્થનાના યોદ્ધા બનો. આપણે એક પ્રાર્થના કરનાર વ્યક્તિ બનીએ, આપણે એક પ્રાર્થના મુવમેન્ટમાં આપણે જોડાઈએ. કેમ કે ઈસુ મસીહે, પરમેશ્વર પિતાએ શું કહ્યું ખબર છે? જ્યારે આપણે બીજો કાળવૃત્તાંત એનો 7મો અધ્યાય અને જ્યારે આપણે 14મી કલમ વાંચીએ છીએ, બીજો કાળવૃત્તાંત એનો 7મો અધ્યાય અને 14મી કલમ એવું લખવામાં આવે છે, ત્યારે જો મારા લોક જે મારા નામથી ઓળખાય છે તેઓ નમી જશે ને પ્રાર્થના કરશે, આમેન, અને મારું મુખ શોધશે. જે લોકો મારા નામે ઓળખાય છે, જે મારા લોકો છે, તેઓ શું કરશે? પ્રાર્થના કરશે. અહીં પણ પરમેશ્વર કહે છે તમારે પ્રાર્થના તો કરવી જ પડશે, ત્યારે હું તમારા દેશને સાજો કરીશ, ત્યારે તમારા હું ગામને સાજો કરીશ, તમારા ઘરને સાજો કરીશ, હું તમને સાજો કરીશ અને ઓ હું મારો મહિમા ત્યાં પ્રગટ કરીશ, ઓ હું ત્યાં પ્રગટ થઈશ. ઓ હાલેલુયા, પરમેશ્વરના કામો ત્યાં પ્રગટ થશે. અને એ કામો જોઈને શું થશે ખબર છે? લોકો પરમેશ્વરની પાસે આવશે, લોકો દેવની પાસે આવશે, લોકો ઈસુ મસીહની પાસે આવશે. પ્રાર્થના કરવાની જરૂર છે મારા પ્રિયો. અને અહીં શું કહે છે કે તમે પ્રાર્થના કરો અને ત્યારે હું તમારા દેશને સાજો કરીશ. જો આપણે ઈચ્છીએ છીએ કે આપણો દેશ ભારત વર્ષ આત્મિક રીતે એને ચંગાઈ પ્રાપ્ત કરે, તો પહેલી બાબત આપણે કરવી પડશે કે આપણે પ્રાર્થના કરવી પડશે અને દરેકે પ્રાર્થના કરવી પડશે. દરેક વ્યક્તિ, એમ કે આપણે દરેકે વિશ્વાસ કર્યો છે અને આપણે વિશ્વાસ કર્યો છે તો આપણે દેવનું મંદિર બન્યા છે. અને આપણે જો દેવનું મંદિર બન્યા છે તો નિયમ શું છે કે મંદિર પ્રાર્થનાનું મંદિર કહેવાશે. એક નામ આપવામાં આવે છે કે મંદિર શું કહેવામાં આવશે? પ્રાર્થનાનું મંદિર કહેવાશે. પ્રાર્થના તો થવી જ જોઈએ. અને ઈસુએ એ નમૂનો પૂરો પાડ્યો, તેણે પોતાનું જીવન પ્રાર્થનામાં વિતાવ્યું. જ્યારે બી સમય મળ્યો પ્રાર્થના કરી, એને સમય કાઢીને પ્રાર્થના કરી, એના બિઝી શેડ્યુલમાંથી લોકોને વિદાય કર્યા અને એને એકાંતમાં જઈને પ્રાર્થના કરી મારા પ્રિયો. અને એટલા માટે આ દિવસોમાં પવિત્ર આત્મા દરેક વ્યક્તિને શું કરશે? પ્રાર્થના કરનાર વ્યક્તિ બનાવવા માંગે છે, એક ઘૂંટણોનું જીવન જીવનારા વ્યક્તિ બનાવવા માંગે છે.
શું આપણે ઈચ્છીએ છીએ કે આ બાબતો આપણા માટે પણ બને? તો શું કરવું પડશે? પ્રાર્થના કરવી પડશે. પ્રાર્થનાની ટાઈમ ટેબલ બનાવવું પડશે, ઉપવાસ કરવો પડશે, ઘૂંટણો પર આવવું પડશે. ઓ પ્રાર્થના એ જ આત્માનો ખોરાક છે. પ્રાર્થના શું છે? પ્રાર્થના એ જ આત્માનો ખોરાક છે. અને એટલા માટે મારા પ્રિયો, આવો આપણે એક પ્રાર્થના કરનારા બનીએ. એ પ્રાર્થનાના સાંભળનાર સર્વ લોક તારી પાસે આવશે. મારી ઓળખાણ પ્રાર્થના કરનાર વિશ્વાસુ હોવો જોઈએ. મારી ઓળખાણ એક પ્રાર્થના યોદ્ધો હોવો જોઈએ. કેમ કે એવા એક વ્યક્તિને પ્રભુ શોધી રહ્યો છે. આપણે મળીએ. મારા એક there is open admission for prayer. Prayer સ્કૂલમાં સર્વને આમંત્રણ છે, ઓપન આમંત્રણ છે કે તમે આવો અને પ્રાર્થના કરો. તમે આવો અને શું કરો? પ્રાર્થના કરો. હાલેલુયા. પ્રાર્થના કરવાના માટે દેવ આપણને બોલાવી રહ્યો છે. આપણે પ્રાર્થના કરવી પડશે. કોઈ ઓપ્શન નથી. There is no option, there is no excuse. કેમ કે સિમ્પલી કે મારું ઘર પ્રાર્થનાનું ઘર કહેવાશે. આપણે દેવનું મંદિર છીએ અને આ મંદિર પ્રાર્થનાનું ઘર કહેવામાં આવશે. તો મારા પ્રિયો, જો આપણે પ્રાર્થના નથી કરી તો આપણે એક વાત કહેવી પડશે. સમુએલે કહ્યું કે હું પ્રાર્થના નહીં કરું એવો પાપ ના કરું. માનો પ્રાર્થના નહીં કરવી એ પણ એક માનો પાપ સમાન છે. અને જો આપણે પ્રાર્થનાની લાઈફસ્ટાઈલ નથી બનાવી તો પ્રભુને કહે, પ્રભુ મને ક્ષમા કર, પણ આજથી હું પ્રાર્થના કરનાર વ્યક્તિ બનીશ, હું પ્રાર્થના કરનાર વ્યક્તિ બનીશ, હું તારો પ્રાર્થના કરનાર વ્યક્તિ બનીશ. અને ત્યારે એવું થશે, પ્રભુ પણ તમને વાયદો આપવામાં આવશે કે તારી કીર્તિ હું ફેલાવીશ. કેમ કે ઇબ્રાહિમની કીર્તિ પરમેશ્વરે ફેલાવી. દેવની વાણી તારા માટે આવશે કે તું મારો વહાલો દીકરો છે. ત્યાર પછી એવું કરશે કે વહાલા દીકરાની વાણી સાંભળવાના માટે પ્રભુ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણથી લોકોને લઈને આવશે. અને ત્યારબાદ એવી સાક્ષી કહેવામાં આવશે કે એ તો દેવનો અભિષિક્ત છે, એ તો દેવનો અભિષિક્ત છે, એ તો દેવનો અભિષિક્ત છે. આમીન, હાલેલુયા. તો આવો આપણે પોતાને સમર્પિત કરીએ કે પવિત્ર આત્મા આપણને એક પ્રાર્થનાનો યોદ્ધો બનાવે, પ્રાર્થનાની જાગૃતિ આપણામાં મૂકવામાં આવે. આવો પ્રાર્થના કરીએ. પિતા પરમેશ્વર, અમે પ્રાર્થના કરીએ છીએ, અમે એક પ્રાર્થના યોદ્ધા બનવા માંગીએ છીએ. અમને બનાવો, અમને પુનર્જીવિત કર, અમને ફરીથી તું સજીવન કર અમારી પ્રાર્થના લાઈફને, અમારા પ્રથમના પ્રેમને તું પુનર્જીવિત કર અને અમે સર્વ પ્રાર્થના કરનારા બનીએ. અને એક પ્રાર્થનાનો આત્મા તું રેડી દે, પ્રાર્થનાનો આત્મા તું રેડી દે, પ્રાર્થનાનો આત્મા તું રેડી દે મારા દેવ યહોવા, અને તારો મહિમા પ્રગટ થવા દે. એ જ મારી પ્રાર્થના છે. પ્રાર્થના સાંભળનાર દરેકને તું બ્લેસ કર મારા દેવ. તારા આશીષ તું દે, તારો મહિમા તું પ્રગટ કર, તારું કાર્ય તું પ્રગટ કર. એ જ મારી પ્રાર્થના છે ગોડ. સાંભળનાર દરેક આશીષિત થાય એ જ મારી પ્રાર્થના છે. સર્વ આદર, માન, મહિમા પ્રભુ અમે તમને આપીએ છીએ. અમને પ્રાર્થના કરનાર બનાવો.
પ્રાર્થના ઈસુ મસીહ નામમાં માંગીએ છીએ. Amen, amen. God bless you. તમને આહવાન કરું છું, તમે આ વચન દ્વારા આશીષિત થયા છો તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમે શેર કરો, તાકી બીજા પણ આશીષિત થાય. એક પ્રેયર મુવમેન્ટને આપણે એક ભાગીદાર થઈએ. પ્રેયર મુવમેન્ટને આપણે એક શું કરીએ? ભાગીદાર થઈએ. માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને શેર કરો એવી હું તમને આહવાન કરું છું. God bless you. Thank you.